જય માતાજી. Annapurna Rasoi Gharમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું બાજરીના લોટના વડા. એના માટે આપણે વસ્તુ લીધી છે. આ બાજરીનો લોટ છે, આ પચાસ ગ્રામ જેવો ચણાનો લોટ લીધો છે, આ લીલી મેથી લીધી, આ ધાણા છે, આ ગરમ મસાલો છે, આ મીઠું સ્વાદ પ્રમાણે છે, આ હળદર છે, આ મરચું છે, આ દહીં લીધું છે આપણે, આ તલ લીધા છે, આ હિંગ લીધી છે થોડી, આ ધાણા જીરું છે, આ બે ત્રણ મરચાં લીધા છે આપણે. તમારે જેવું તીખું કરવું હોય એવું નાખવાના એ પ્રમાણે. આ ખાંડ લીધી છે આપણે. હવે આપણે મરચાંને વાટી લેશું, કારણ કે આખા મરચાં છોકરા ખાતા નથી, મોઢામાં આવે ને તો, એટલે થોડા કચકચરા વાટીને પછી લેશું આપણે. હવે આપણે ચાળણી લેશું, એમાં આપણે બાજરીનો લોટ ચાળી લેશું. હા, હવે આપણે ચણાનો લોટ લેશું, ચારી લેશું આપણે. હવે આપણે લોટ ચારી લીધો છે, એમાં મસાલા કરશું. એમાં આપણે આ સ્વાદ પ્રમાણે મીઠું લેશું, આ ગરમ મસાલો નાખશું, આ લાલ મરચું નાખશું, આ હિંગ નાખશું, આ હળદર લેશું, આ ધાણા જીરું, આ તલ લેશું આપણે, આ ખાંડ નાખશું. આપણે આ મીઠા સોડા નાખશું ચપટી, બહુ નહીં નાખવાના, ચપટી જ નાખવાના. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. અને આપણે પાવરું એક તેલ નાખશું. એમાં આપણે આ ધાણા નાખી દઈશું. આપણે લીલી મેથી લીધી છે, તે સીઝન છે એટલે સૂકી નથી લીધી, લીલી લીધી છે.
હવે આપણા સૂકા મરચાં, લીલા મરચાં જે ખાંડ્યા છે એ લઈ લઈશું. હવે આપણે આ દહીં નાખી દઈશું. તો સિઝન છે એટલે લીલી મેથી મળી જાય, ના કસ્તુરી મેથી નાખવી હોય તો નખાય. હવે આપણે પાણી નાખશું જોઈએ એ પ્રમાણે. આ થોડો કઠણ રાખવાનો એટલે ચડતા વાર ના લાગે અને અંદર કાચા જેવા ના રહે. તો ઢીલો લોટ રાખશો તો ઉપર ચડી જશે, પણ અંદર એવું લાગશે કે બરાબર ચડ્યા નથી. હવે આપણા લોટ બંધ થઈ ગયો છે. આપણે વડા વણસી ત્યાં સુધી આપણે તેલ ગરમ મૂકી દઈએ. આપણે ગેસ ચાલુ કરશું, આ તેલ મેલ દઈશું. આપણે તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે વડા વણ લઈશું. હવે આપણે તેલવાળો હાથ કરશું જરા, ને આપણે વડા વણ લઈશું. આપણે રાખવા હોય પાતળા જાડા એ ટાઈપના વણવાના. આ ટાઈપના વણવાના. આ રીતે આપણે બધા વડા વણી લઈશું. બધા હાથેથી આમ દબાવીને કરી લેવાના. આપણા વડા બધા વણાઈ ગયા છે. તો આપણે તેલ જોઈ લઈશું, થઈ ગયું. આપણું તેલ કમ્પ્લીટ થઈ ગયું છે. પહેલાં આપણે ફાસ્ટ રાખવાનો અને પછી વડા નાખીએ એટલે ધીમો કરી દેવાનો, એટલે ધીમા તાપે કાચા ના રહે ને સરખી રીતના વણાય. હવે આપણે વડા નાખીએ. અત્યારે તો આપણે ફાસ્ટ જ રાખવાનો છે.
હવે આપણે બીજા તરી લઈશું. હવે આપણા વડા તરાઈ ગયા છે તો આપણે કાઢી લઈશું. હવે આપણા વડા તૈયાર છે તો સોલ કરશું. આપણે દહીં મેલશું. જય માતાજી. આપણે વડા બાજરીના લોટના વડા તૈયાર છે. લાઈક કરજો, શેર કરજો અને બે લાઇકન દબાવવાનું ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા. જય માતાજી.